સુરત શહેરમાં નકલી ઘી, તેલથી માંડીને નકલી કોસ્મેટિક પકડવાના બનાવો વચ્ચે થોડા દિવસો પહેલા સુરત પોલીસ દ્વારા શહેરની પ્રખ્યાત સુરભી ડેરીમાં નકલી પનીર વેચવાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. તેમજ ખટોદરા વિસ્તારમાં આવેલા ડેરી પર દરોડા પાડીને કુલ્લે નવસો ચોપન કિલો પનીર જપ્ત કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા નકલી પનીરનો પર્દાફાશ કર્યા બાદ તપાસ આગળ ચાલુ રાખવામાં આવી હતી. સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફૂડ સેફ્ટીના ધોરણોમાં નિષ્ફળ થતા રાજ્યના ઇતિહાસમાં પહેલીવાર કોઈ ડેરી માલિક વિરુદ્ધ એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ખટોદરા પોલીસ મથકમાં ડેરી માલિક સહિત બે લોકો વિરુદ્ધ વિશ્વાસઘાત અને મિલાવટની કલમનો ઉમેરો કરી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ખટોદરા પોલીસ હદ વિસ્તારમાં આઈએનએસ હોસ્પિટલની પાછળ આવેલા સોરઠિયા કમ્પાઉન્ડમાં દુકાન નંબર ચારસો ચોત્રીસ ખાતેના ગોડાઉન પર ગઈ તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ એસઓજીએ દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કરાયેલી તપાસમાં આ ગોડાઉન સુરભી ડેરી દ્વારા વિતરણ કેન્દ્ર તરીકે ઉપયોગમાં લેવાતું હતું તેવું બહાર આવ્યું હતું. એટલું જ નહીં, દરોડા સમયે ગોડાઉન પર ડેરીના સંચાલક શૈલેષભાઈ છગનભાઈ પટેલ હાજર મળ્યા હતા. પોલીસે જ્યારે ગોડાઉનની તપાસ કરી ત્યારે ત્યાંથી સાતસો પંચાવન પોઈન્ટ છસો એકવીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર ત્રણસો તેતાળીસ આંકવામાં આવી હતી. આ પનીર પ્લાસ્ટિકના પેકિંગમાં વેચાણ માટે તૈયાર રખાયું હતું. પોલીસે શૈલેષભાઈ પટેલની કડકાઈથી પૂછપરછ કરતા તેમણે કબૂલ્યું કે આ તમામ જથ્થો વેચાણ માટે તેમના મુખ્ય મેન્યુફેક્ચરિંગ યુનિટ, જે ઓલપાડના સાયણ ખાતે આવેલું છે, ત્યાંથી મંગાવવામાં આવ્યો હતો. ખટોદરાથી મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમ ફૂડ સેફ્ટી ઓફિસર અને ઓલપાડ પોલીસને સાથે રાખીને તાત્કાલિક ઓલપાડ તાલુકાના સાયણ ખાતે શેખપુર ફાટકની બાજુમાં આવેલા લક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝના પ્લોટ નંબર એક, બે અને ત્રણ પર પહોંચી ગઈ હતી. આ સુરભી ડેરીનું મુખ્ય મેન્યુફેક્ચરિંગ યુનિટ હતું, ત્યાં આ પનીરનું ઉત્પાદન થતું હતું. પોલીસે ફેક્ટરી પર પાડેલા દરોડા સમયે ડેરીના ભાગીદાર અને મુખ્ય સંચાલક કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ હાજર મળ્યા હતા. ત્યાંથી પણ પોલીસને નકલી પનીર બનાવવા માટે વપરાતી સામગ્રી અને અન્ય શંકાસ્પદ ડેરી ઉત્પાદનનો મોટો જથ્થો મળ્યો હતો. સુરભી ડેરીના બે પ્લાન્ટ પર દરોડા પાડ્યા બાદ પોલીસે નકલી પનીરનો જથ્થો પકડવાની સાથોસાથ તપાસ દરમિયાન ડેરીને સીલ કરી દેવામાં આવી હતી અને નકલી પનીરનું ઉત્પાદન કરનારા સંચાલકો અને તેમના મળતિયાઓ સામે તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે આ બનાવમાં મુખ્ય સંચાલક શૈલેષ પટેલ સહિત બે જણા વિરુદ્ધ વિશ્વાસઘાત, મિલાવટખોરીની કલમનો ઉમેરો કરી ગુનો નોંધીને આરોપી શૈલેષ પટેલની ધરપકડ કરી છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારીએ જણાવ્યું હતું કે આ પ્રકરણમાં એસઓજી દ્વારા ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હાલ શૈલેષ પટેલ સહિત બે લોકો સામે ગુનો નોંધાવવામાં આવ્યો છે અને તેને હાજર થવા માટે નોટિસ પણ આપવામાં આવી છે.
દસ તારીખે એક રેડ કરવામાં આવેલી, એમાં નવસો ચોપન ગ્રામ પનીર છે જપ્ત સુરભીના અલગ અલગ યુનિટો ઉપરથી કરેલું અને નમૂનો લેતા ગઈકાલે એનું રિઝલ્ટ આવતા એ નમૂનો ફેલ જતા એના ઉપર વિશ્વાસઘાત અને જે ભેળસેળની કલમો છે બીએનએસની, એ ધારા અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવીને ધોરણસર કાર્યવાહી કરી અને જે આરોપી છે શૈલેષ પટેલ એને પણ જપ્ત કરવામાં આવ્યું છે.
પનીર નવસો ને ચોપન કિલોગ્રામ મળી આવ્યું હતું. એનાલોગસ પનીર હતું કે જેમાં દૂધનું પ્રમાણ ખૂબ જ ઓછું હતું અને અ, અ, જે પનીર જેવો દેખાતો પદાર્થ હતો અને એ રીતે લોકોને પનીરના નામથી પીરસતા હતા, એટલે એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો. આરોપી જે શૈલેષ પટેલ છે, એનો મુખ્ય અત્યારે ડેરીનો ધંધો છે. પનીર જે છે એ ભેળસેળમાં એની અંદર પામ ઓઇલ, દૂધનો પાવડર અને એ બધું મિક્સ કરીને એને ઊંચા તાપમાને અ, ગરમ કરીને પછી ઠંડુ પાડી અને ગ્લેશિયલ એસેટિક એસિડ નાખી અને એનું પનીર બનાવતા હતા.